Ahmedabad થી સમાચાર. સાબરમતી નદીને પ્રદૂષિત થતી અટકાવવા દાણીલીમડા, બહેરામપુરા અને નારોલની ફેક્ટરીઓને ટ્રીટેડ પાણી વેચાતું અપાશે. સાબરમતી નદીમાં છોડવામાં આવતા પ્રદૂષિત પાણીને અટકાવવા ગુજરાત હાઈકોર્ટે Ahmedabad કોર્પોરેશનને વારંવાર ટકોર કરી છે, જે બાદ હવે દાણીલીમડા ઉપરાંત બહેરામપુરા અને નારોલ વિસ્તારમાં કર્ણાવતી એસોસિએશનના 163, નારોલ એસોસિએશનના 138 તથા Ahmedabad હેન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના 522 એમ કુલ મળીને 823 એકમ આવેલા છે. આ તમામ એકમોમાં હાઈકોર્ટના આદેશ પ્રમાણે ટ્રીટ કરેલું પાણી વેચાતું આપવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે. દાણીલીમડા, બહેરામપુરાની ફેક્ટરીઓને હવે ટ્રીટ કરેલું પાણી વેચાતું આપવામાં આવશે, કેમ કે સાબરમતી નદી એ દેશની પ્રદૂષિત નદીઓમાં સામેલ છે અને હવે સાબરમતી નદીમાંથી પ્રદૂષણને દૂર કરવા માટે Ahmedabad ના આસપાસના જે વિસ્તારો છે ત્યાં આવેલી ફેક્ટરીઝને ટ્રીટેડ પાણી વેચાતું આપવામાં આવશે.